નમસ્કાર, જય Swaminarayan. Welcome to rypy learning hub. વિદ્યાર્થી મિત્રો, આજના સેશનમાં આપણે છેલ્લો ટોપિક સાબુના પ્રકારોની ચર્ચા કરવા જઈ રહ્યા છે. તો ચલો શરૂ કરીએ સાબુના પ્રકારો. સાબુના મુખ્યત્વે મિત્રો બે પ્રકાર આમ તો કહી શકાય, નાવાનો સાબુ ને કપડાં ધોવાનો સાબુ. એમ નહીં, સાબુ ઘણા બધા પ્રકારના બને. કઈ રીતે? જો સૌથી પહેલો નાવાનો સાબુ. તો નાવાનો સાબુ જો તમારે સારી ગુણવત્તાવાળો બનાવવો હોય મિત્રો, તો એને માટે સૌથી પહેલા સ્પેશિયલ તેલ એટલે કે ચરબી અથવા તેલનો ઉપયોગ કરીને બનાવી શકાય. કઈ રીતે? જો બીજું કે એમાંથી વધારાનો આલ્કલી દૂર કરવામાં આવે. આલ્કલી એટલે સોડિયમ હાઇડ્રોક્સાઇડ અથવા પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ. ખાસ કરીને યાદ રાખજો, નાવાના સાબુમાં ચરબી અને પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ હોય, એટલે પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ જે એક્સ્ટ્રા છે એને આપણે દૂર કરવું પડે, એની કાળજી લેવી પડે. કારણ શું કે પોટેશિયમ છે ને એ ચામડી સાથે લીસું હોય અને સોડિયમ છે એ ખરબચડું હોય. એટલે સોડિયમ ક્ષાર છે એ કપડાં ધોવામાં ચાલે અને પોટેશિયમ સાબુ જે છે, પોટેશિયમ ક્ષાર જે છે એ નાહવામાં ચાલે. કઈ રીતે? ચાલો નેક્સ્ટ વાત કરીએ. પાણીમાં તરતા રહે એવા સાબુ બનાવવા માટે એને કઠિન બને તે પહેલા એમાં નાના નાના પરપોટાને સતત હલાવવામાં આવે. બરાબર યાદ રાખજો, આ બનાવટ વખતે લેવામાં આવતી કાળજી છે. ચાલો, પારદર્શક સાબુ બનાવવા માટે તો કે એની અંદર ઇથેનોલ દ્રાવકમાં ઓગાળવામાં આવે. ઇથેનોલમાં ઓગાળે ને એટલે એકદમ ગ્લિસરીન જેવો સાબુ એકદમ પારદર્શક બને. પેલા એડવર્ટાઇઝમાં નથી બતાવતા, આમ આંખો વડે આમ જોતા હોય ને એકદમ પિયર્સ, જે કંપનીનું નામ છે, કંપનીએ આપેલું સાબુનું નામ છે પિયર્સ. તો એવો પારદર્શક સાબુ બનાવો તો એને માટે શું કરવામાં આવે? ઇથેનોલની અંદર સાબુને ઓગાળી દેવામાં આવે. ઓકે, ઔષધીય ગુણ ધરાવતો સાબુ ઘણી વખત ડોક્ટર આપને લખી આપે, ચામડીના ડોક્ટરો ખાસ, તો એ ઔષધીય ગુણ ધરાવતો સાબુ હોય તો એની અંદર ઔષધીય ગુણ ઉમેરવા પડે, એટલે એની અંદર ડીઓડરન્ટ્સ પદાર્થ મિક્સ કરવા પડે. કોઈ ચામડીને લગતી દવા હોય તો ખાસ કરીને ક્લોરમેટાઝેનોલ એવી દવા જે આવતી હોય તો એ અંદર ઉમેરવામાં આવે. કેટલાક સાબુઓની અંદર એન્ટી આપણે કહીએ ને ગંધહારક એટલે ડીઓડરન્ટ્સ પદાર્થ ઉમેરવામાં આવે. ખાસ કરીને રેમન્ડ સોપ આવતા હોય, લાઈફ બોય સાબુ આવતા હોય, જનરલી બધા સાબુમાં હોય, પણ સ્પેશિયલી એક્સ કંપનીનો સાબુ આવે, જેમ ડીઓડરન્ટ્સ આવે એવા જ સાબુ આવતા હોય, તો એ બધામાં આવું હોય છે. દાઢી કરવાનો સાબુ, એમાં સ્પેશિયલ ગ્લિસરોલ હોય. આ મોસ્ટ આઈએમપી એમસીક્યુ માટે તમે જોજો, સાબુનું ફીણ કરી અને પછી લગાવવામાં આવે તો ફીણ જલ્દી સુકાઈ ન જાય, એટલા માટે શું કરવામાં આવે, એ ખાસ કરીને એમાં ગ્લિસરોલ નાખેલું હોય છે. ઓકે, ચાલો નેક્સ્ટ વાત કરીએ મિત્રો. સાબુ બનાવતી વખતે રોઝિન નામનો પદાર્થ અંદર એક ગુંદર પદાર્થ છે ઉમેરવામાં આવે છે, સોડિયમ રોઝિનેટ બનાવે, પરિણામે પુષ્કળ ફીણ બને છે. આ ફીણ ઉત્પન્ન કરે.
ખાસ યાદ રાખજો, વધુ ફીણ ઉત્પન્ન કરે. તેની પછી ધોવાના સાબુની અંદર ફિલર પદાર્થો હોય, સોડિયમ રોઝિનેટ છે, સોડિયમ સિલિકેટ છે, સોડિયમ કાર્બોનેટ છે, બોરેક્સ છે. આ બધા ફિલર મતલબ શું? એક્સ્ટ્રા પદાર્થો, એક્સ્ટ્રા પદાર્થો એ આની અંદર ઉમેરેલા હોય. જો સાબુ છે તો કપડાં ધોતી વખતે ઓછો ઘસાવો જોઈએ, એક વાત. વધુ ફીણ ઉત્પન્ન કરતો હોવો જોઈએ, બે વાત. સાઈડમાં મૂક્યો તો તરત સુકાઈ જવો જોઈએ, ત્રણ વાત. એનો આકાર સારો હોવો જોઈએ, એનો સુગંધ સારી હોવી જોઈએ, બધું જ વ્યવસ્થિત હોય તો એની ડિમાન્ડ આવે. આ એના જેવું છે, બરાબર. બીજું આવે છે સાબુની ચીરીઓ, ખાસ કરીને ચિપ્સ. આપણે ઘણી વખત તમે જોજો હેન્ડ વોશના આવા પેપર પેક મળે, જે આમ પેપર પર હોય સાબુ લગાડીને પછી ફેંકી દેવાનું હોય ડસ્ટબિનમાં, એની વાત છે. તો સાબુના પાતળા સ્તરને ઠંડા નળાકાર ઉપર ચડાવવામાં આવે, રોલર ઉપર એને ચડાવવામાં આવે, પછી એને નાના નાના તૂટેલા ટુકડાઓમાં ખોતરીને બનાવવામાં આવે. આ એનો વ્રેપર કહેવાય, ચિપ્સ. પછી એક દાણાદાર સાબુ આવે, જે ખાસ કરીને નાના નાના સાબુના પરપોટાઓ હોય છે, એકદમ ઝીણા ઝીણા બોલ્સ આવે, બબલ્સ જેને કહીએ. સાબુ હોય ને એને સુકાયેલા સાબુના ઝીણા ઝીણા ડ્રોપ આવે, એ પણ કહી શકાય. એની પછી આવે મિત્રો સાબુનો પાવડર. અને ઘસીને સફાઈ કરવા માટે સાબુઓ ઘર્ષણકારક કે હલકા પથ્થરનો ભૂકો અથવા ઝીણી રેતીને કઠિન પાણીના કેલ્શિયમ કે મેગ્નેશિયમ આયનો ધરાવતા હોય એના દ્વારા બનાવવામાં આવે. આપણે એમ થાય સોપનો પણ પાવડર આવે તો કે હા આવે, એ આ રીતે બને. ખાસ બરાબર યાદ રાખજો કે ઘર્ષણકારક હોય અથવા હલકા પથ્થરનો ભૂકો હોય કે ઝીણી રેતી હોય, એને કઠિન પાણીના કેલ્શિયમ અને મેગ્નેશિયમ આયનો સાથેનો આ એક પાવડર હોય છે જે સાબુમાંથી બનાવી શકાય છે. ઓકે, ચાલો, સોડિયમ અથવા તો પોટેશિયમ સાબુઓને કઠિન પાણીમાં ઓગાળવામાં આવે ત્યારે અદ્રાવ્ય કેલ્શિયમ અને મેગ્નેશિયમના સાબુ બને. મતલબ કે જો સાબુનું સૂત્ર તમે જો સી સત્તર એચ પાંત્રીસ સી ડબલ એન છે, આ દ્રાવ્ય સાબુ છે. હવે આ કઠિન પાણીનો કેલ્શિયમ ક્લોરાઇડ ક્ષાર છે. ઓકે, હવે આ કેલ્શિયમ છે એ આ સોડિયમનું વિસ્થાપન કરે છે, એટલે એને જે છે આ સીએલ સાથે જોડાઈ જાય એટલે એનએસીએલ નીકળી ગયું. પરિણામે સી સત્તર એચ પાંત્રીસ સી ઓ ટ્વાઇસ કેલ્શિયમ બન્યું, જે કેલ્શિયમ સ્ટીયરેટ કહેવાય અને અદ્રાવ્ય સાબુ કહેવાય. ઓકે, આ જે આવ્યું આ અદ્રાવ્ય સાબુ જે છે એ આ બનાવશે, સાબુનો પાવડર બનાવશે.
એટલે ખાસ યાદ રાખવાનું, સાબુ, સાબુની ચીરીઓ, સાબુના પતલા પડ, દાણાદાર સાબુ અને સાબુનો પાવડર, આ બધું જ સાબુમાંથી બનાવી શકાય. ઓકે, ખાસ એમસીક્યુ યાદ રાખવાનો કે સાબુ પાવડર જે છે એ કયા આયનો ધરાવે? તો કે કેલ્શિયમ અને મેગ્નેશિયમના આયનો ધરાવતું હોય છે. ઓકે, ચાલો હવે આવે છે સંશ્લેષિત પ્રક્ષાલકો. સંશ્લેષિત પ્રક્ષાલકો એનો મતલબ એવો થયો ડિટર્જન્ટ. સાબુ કયું હતું? તો કે સી સત્તર એચ પાંત્રીસ C double O N A. Okay, sodium stearate. આ છે સોડિયમ સલ્ફોનેટ છે. શું છે? Sodium sulfonate. Okay, સંશ્લેષિત પ્રક્ષાલકો શું છે? તો એને સૌથી પહેલા તો આપણે ત્રણ વર્ગમાં આપણે ડિવાઈડ કરીએ. જનરલી આના સામાન્ય સૂત્રની અંદર આપણે R S O three N A લખી શકીએ છીએ, સોડિયમ સલ્ફોનેટ. આર એટલે એક લાંબી ચેઇન હશે, બરાબર? એમાં ઋણ આયનીય હોય, ધન આયનીય હોય અને બિન આયનીય હોય, એવા ત્રણ ભાગમાં તમે એને વર્ગીકૃત કરી શકો. કઈ રીતે? જો સૌથી પહેલા ઋણ આયનીય. આવા સાબુને તમે ડિટર્જન્ટને જો તમે પાણીમાં નાખશો ને એટલે નેગેટિવ આયન વાળું ઋણ ભારિત દ્રાવણ બનશે. કઈ રીતે જોજો, ઋણ આયનીય પ્રક્ષાલકો છે લાંબી શૃંખલાવાળા સલ્ફોનેટ આલ્કોહોલ અથવા તો હાઇડ્રોકાર્બનના સોડિયમ ક્ષાર છે. ખાસ યાદ રાખજો, લાંબી શૃંખલાવાળા સલ્ફોનેટ આલ્કોહોલ અથવા હાઇડ્રોકાર્બનના સોડિયમ ક્ષાર છે, બરાબર યાદ રાખજો. હવે આવા જે છે એ ક્યાં વપરાય? તો કે ઘરગથ્થુ કાર્યમાં વપરાય. કેમ કે ઘરગથ્થુ વપરાશ જે છે એ એસિડિક હોય જનરલી દ્રાવણો બધા, એટલે એને માટે આ ઋણ આયનીય વપરાય. બીજું ટૂથપેસ્ટમાં પણ વાપરવામાં આવે. ટૂથપેસ્ટમાં ડિટર્જન્ટ કેવું લાગે? પણ હા હોય છે, ખાસ યાદ રાખજો, હોય છે. એમાં એલ એ એસ એવો શબ્દ લખેલા હશે, તમે જોજો. તો આ બધા જે છે એ નેગેટિવ છે. એ નેગેટિવ જે પ્રક્ષાલક ડિટર્જન્ટ જે છે એનું મુખ્ય કામ શું છે? તો કે ઘરગથ્થુ જે વપરાશ જે છે એની અંદર એસિડિક માધ્યમમાં થયેલી પ્રક્રિયાઓ જે છે એને કામ કરે. દાખલા તરીકે ફ્લોરિંગ ઉપર ખાતા ખાતા શાકનો રસો ઢોળાઈ ગયો, દાળ ભાત ઢોળાઈ ગયો, દાળ કેવી હોય? એસિડિક જ હોય ને. ઓકે, ચાલો ધન આયનીય પ્રક્ષાલકો. મિત્રો ધન આયનીય પ્રક્ષાલકોની અંદર સૌથી પહેલી વાત તો એ કે એના જલીય દ્રાવણ કેવા હોય છે? પોઝિટિવ હોય. કયા કયા હોય? દાખલા તરીકે આવા એમાઇન સંયોજનોના એસિટેટ હોઈ શકે, ક્લોરાઇડ હોઈ શકે, બ્રોમાઇડ દ્રાવણો હોઈ શકે, જે ઋણ આયન છૂટા પડી જાય ત્યારબાદ જે વધે ધન આયનીય પ્રક્ષાલક વધશે. દાખલા તરીકે ચતુર્થક એમોનિયમ ક્ષાર આપો. જો આટલો ભાગ જે છે એ સિટાઇલ છે, બરાબર સમજી લેજો, સિટાઇલ એક, બે અને ત્રણ એટલે ટ્રાયમિથાઇલ, ટ્રાયમિથાઇલ, આ એન પ્લસ એટલે એમોનિયમ બ્રોમાઇડ. આ જે ક્ષારનું નામ આપ્યો એ એકચ્યુઅલી ધન આયનીય સાબુ છે, એમ કે ડિટર્જન્ટ છે, બરાબર? જ્યારે દ્રાવણમાં જશે ને એટલે બીઆર છૂટો પડી જશે, પણ આ એક ધન આયન તરીકે કામ કરશે. ઓકે, તો આ નામ હું અહીંયાથી કાઢી નાખું છું અત્યારે. ચાલો, આવી ગયું નામ સિટાઇલ ટ્રાયમિથાઇલ એમોનિયમ બ્રોમાઇડ. આ ખાસ કરીને ક્યાં વપરાય? તો વાળના કન્ડિશનરમાં. હવે વાળ ધોયા ધોવાનો ઉપયોગ કરવો ને ત્યારે શેમ્પુ હોય, શેમ્પુ બાદ એને સિલ્કી કરવા માટે કન્ડિશનરનો ઉપયોગ થાય છે, બરાબર? તમે મારી સામે ના જો, અહીંયા મારે વાળ નથી એટલે ટેન્શન નહીં લેવાનું બહુ. ચાલો રેડી. બીજું, ધનાયનીય પ્રક્ષાલકો જે છે ને એનો જંતુનાશક ગુણ છે. ખાસ યાદ રાખજો, જંતુનાશક ગુણ જે છે એ ધનાયનમાં. ઘરગથ્થુ વપરાશમાં જે હતો ને એ એસિડિક સામે ફાઇટ કરતું હતું, એટલે જે એસિડિક સરફેસ થઈ ગયો હોય ને એને માટે આપણે કયું લેવાનું હતું? ઋણાયનીય. જ્યારે આ છે એ જંતુનાશક ગુણ છે અને આ જ એનો મોસ્ટ આઈએમપી એમસીક્યુ છે. ધનાયનીય, તટસ્થ અને ઋણાયનીય અથવા બિનઆયનીયમાંથી જંતુનાશક ગુણ કોનામાં છે? તો કે ધનાયનીયમાં છે. બીજું, મોંઘા છે. શેમ્પૂનું તમે બોટલ જોજો, સો એમએલ લેવા જાઓ અઢીસો ત્રણસો રૂપિયા આવે, કારણ એની અંદર આ છે. સમજાયું? ઓકે, ચાલો ત્રીજો પ્રકાર આવે છે મિત્રો બિન આયનીય પ્રક્ષાલક. સારી ક્વોલિટીના કાચના કપ રકાબી હોય, કોઈ ડીશ હોય, તો એને વોશ કરવા માટેના સ્પેશિયલ લિક્વિડો આવે અને સ્પેશિયલ લિક્વિડ છે ને એ આ છે બિન આયનીય પ્રક્ષાલક. તો બિન આયનીય પ્રક્ષાલક જે છે એમાં નથી ધન આયન કે નથી ઋણ આયન, એટલે કે કોઈ નથી પોઝિટિવ કે નથી નેગેટિવ. ઓકે, આવા પદાર્થો કેવી રીતે મળે? તો કે સ્ટીયરિક એસિડ સાથે પ્રક્રિયા કરે ને ત્યારે બનાવવામાં આવે. એની બનાવટનું એક આપણે સમીકરણ જોઈએ. જો આ સ્ટીયરિક એસિડ છે, આ પોલીઇથિલિન ગ્લાયકોલ છે. હવે પોલીઇથિલિન ગ્લાયકોલ છે એ ઇથિલિન ગ્લાયકોલમાંથી જ બને. દાખલા તરીકે હું અહીંયા તમને જસ્ટ સમજાવું છું, આ ઇથિલિન ગ્લાયકોલના બે વાર સૂત્ર લખું છું, વધારે નહીં લખું, એવું તમારે પછી કલ્પના કરી લેવાનું. ચલો ને તમારા માટે ત્રણ વાર લખી દઉં, તમને ઝડપથી સમજાઈ જાય એટલા માટે. હવે તમે જોજો, અહીંયાથી આ પાણી દૂર થયું, અહીંયાથી આ પાણી દૂર થયું, તો હવે અહીંયાથી આ એચ આગળ ગયો, અહીંયાથી આ એચ આગળના ઓએચ સાથે ગયો, એટલાને હું ઇરેઝ કરી નાખું. આ ગયું તો આ બોન્ડ બની ગયું મિત્રો. સોરી, આને કાઢી નાખું, આને પણ કાઢી નાખું અને આને પણ કાઢી નાખું. હવે તમે જો હું બોન્ડ બનાવું જોજો ખાસ, એક ને આ બે અહીંયા જોઈન્ટ છે, બરાબર? તો તમે આટલો ભાગ જુઓ ને તો વારંવાર આવશે. જો આવ્યો, હે ને? સ્ટીયરિક એસિડ સી સત્તર એચ પાંત્રીસ C double O N A. C સત્તર માંથી એક સોળ અહીંયા લીધો અને એક સી એચ થ્રી અહીંયા લઈ લીધો છે, બરાબર? ઓકે, પોલીઇથિલિન ગ્લાયકોલનું સૂત્ર કેમ આવ્યું એ તો આપણે સમજી લીધું મિત્રો. એટલે આ જે પોલીઇથિલિન ગ્લાયકોલ છે ને એમાંથી આપણે અહીંયાથી આલ્કોહોલનો એચ લઈએ અને આનો ઓએચ લઈએ તો પાણી દૂર થશે. એટલે C H three C H two સોળ સી ડબલ ઓ, ક્યાંથી એક ઓ આવ્યો? આ ઓ અહીંયા મિક્સ થઈ ગયો. જુઓ, પરિણામે C H two C H two આ અહીંયા આપણે આવી જશે એન અને C H two C H two O H. આ એક એસ્ટર સંયોજન છે કે જે ખાસ કરીને ક્યાં વપરાય છે? બિન આયનીય પ્રક્ષાલક તરીકે. ઓકે, ચાલો, આવા ક્યાં કામ કરે? તો આવા પ્રક્ષાલકો જે છે એ ખાસ કરીને લિક્વિડ ફોર્મમાં હોય. તમે ઘણી વખત ઓલું નામ સાંભળ્યું હશે, ડિશ વોશર તરીકે આવે, ડિશ વોશિંગ કરવાનું લિક્વિડ આવે, એમવે કંપની, સ્ટાન્ડર્ડ કંપની. તો આપણે કોઈની એડવર્ટાઇઝિંગ નથી કરતા, પણ એમાં વપરાતું લિક્વિડ આ છે, એટલે મોંઘું પણ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જ આપણું આ ચેપ્ટર સમાપ્ત થાય છે. જય સ્વામિનારાયણ, નમસ્કાર. ફરી પાછા મળીએ, ત્યાં સુધી ખુશ રહો.